કેમ છો સાવરકુંડલા? તો તમારી માટે પહેલી વાર સિઝનેબલ ભાવમાં લઈને આવી ગયો છું pichakari. તો ભાઈ, આ બંટીભાઈની દુકાન છે જલારામ. તો અહીંયા તમને હરેક સિઝનેબલ વસ્તુ તમને મળશે. અહીંયા તમે જોઈ શકો છો, અવનવી વેરાયટી મળશે પિચકારીમાં, પછી રંગમાં હરેક વસ્તુ. જાતે દિવાળી હોય તો આપણે ફટાકડા, પછી હોળી હોય તો pichakari અને ખીર હોય તો પતંગ, બધું તમને અહીંયા હોલસેલ ભાવમાં મળશે. ફટાફટ નીચે આપેલો કોન્ટેક્ટ તો કોન્ટેક્ટ કરો અને જલ્દી ઓર્ડર આપો, તો તમને રંગ બતાવો. ચાલો અમારા પિન્ટુભાઈ.
આ છે હોળીના ગુલાલ કલર. આ સેન્ટેડ કલર આવે. આમાં ચૌદ થી પંદર જાતના કલર આવે. આ સ્કિનને લગાડવાથી નુકસાન ન થાય. નેચરલ ગુલાલ કલર આવે. આમાં પંદર વેરાયટી કલરની આવે. કલરમાં રેડિયમ કલર ઘાટા આવે. પિચકારીમાં મારી પાસે અવનવી ટેન્ક, ફેન્સી પંપ, નાના છોકરા માટે પંપ, નાના છોકરા માટે બંદૂક, પછી હાથી વાળા રમકડા, એવી રમકડામાં pichakari ઘણી જાતની છે. અવનવી ડિઝાઇનમાં ટેન્ક છે, અવનવા પંપ છે, ફેન્સી પંપ છે. અને ફુગાનું કામ મારું પોતાનું જ છે. હું પોતે જ પેકિંગ કરાવું છું, એટલે મારી પાસે હોલસેલ ભાવે ફુગા, પતંગ, pichakari, ટોટલ વસ્તુ મારી પાસે મળશે. હું દરેક સિઝન લઉં છું. દિવાળી ટાઈમે ચીરવડી, પતંગ ટાઈમે પતંગ, હોળી ઉપર ખીહર ઉપર પતંગ, હોળી ટાઈમે pichakari, દરેક સિઝનેબલ આઈટમનું કરું છું. આ જૂના બસ સ્ટેન્ડ સાવરકુંડલા. મારું નામ બંટીભાઈ તન્ના. આમ મારું સાચું નામ છે ગૌરાંગ તન્ના.
ચાલો, તો મેં તમને લોકેશન બતાવી દઉં કે આપણે સાવરકુંડલા નંબર વન મોબાઈલની દુકાન એટલે કે દ્વારકેશ મોબાઈલ, દ્વારકેશ મોબાઈલ એની એક્ઝેક્ટલી સામે અમારા બંટીભાઈની દુકાન છે દુકાન.
એકદમ રિઝનેબલ ભાવથી બધી વસ્તુ મળશે.
અને જો આ તમે આ પેજને ફોલો કરજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો લાઈક કરજો, દરેક લોકો શેર કરજો અને એનો ફોટા બંટીમાં બતાવજો, તો તમને કાંઈ પણ ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમને મળી જશે. મળી જશે ને પિન્ટુભાઈ?
હા, મળી જાય.
ચાલો, તમને ડિસ્કાઉન્ટ મળશે તો ઘણા ડિસ્કાઉન્ટ લ્યો. ચેનલ કરો સબસ્ક્રાઈબ અને જલ્દી અહીંયા આવો ફટાફટ. ચાલો, ક્યાં છો? મુંબઈ, અમદાવાદ, સાવરકુંડલા, જલ્દી પધારો અહીંયા. હું તો લઈ લઉં છું મારી માટે pichakari, તમે ક્યાં લો છો? આવો ફટાફટ પધારો. તો ફાઇનલી મેં તમને અહીંયા બધી pichakari બતાવી દીધી, પણ હવે જે મેન મેન મસ્તની પિચકારીઓ છે એ તમે બતાવું છું. જોઈ લો હવે તમને. હા છે ભાઈ મસ્તની છડી વાળી, જે તને દાદા વડીલો વાપરે એની માટે છરી છે, લાકડીની pichakari છે.
છડી, છડી, લાકડી, લાકડીમાં pichakari.
બાકી લો હવે કરો તો ચાલુ કરો તો લઈ લો. આઈટમ એટલે એકદમ
જો આ રીતે પકડવાનું હેન્ડલ આવે. આ રીતે પાણીની ડોલમાં હેઠે રાખવાની ના ખેંચો એટલે પાણીની ડોલમાં ભરાય.
આઈટમ એટલે એક નંબર, વગર ઘટે નહીં તમારે.
પછી અહીંથી આમ દબો એટલે પાણી ઉડે.
પછી તમને આવી હથોડા મળી જશે, કોઈને પણ જોઈતા હોય તો હથોડા. ત્યારબાદ ત્યારબાદ હથોડી, પછી ત્યારબાદ આવી રીતના તમને ફુગ્ગા પણ મળી જશે.
હથોડો જો આ રીતે ખુલે.
ત્યારબાદ પછી તમને આ pichakari પર અલગ મળી જશે, એટલે કે કોઈને રોબોટ જોવાનો શોખ હોય, રોબોટ રમવાનો શોખ હોય તો તેમાં રોબોટ. ત્યારબાદ મસ્તીની જો હવે તમે જે કાર્ટૂન જોવો ને, એ કાર્ટૂન વાળી pichakari મસ્તીની, પૈસા વસૂલ થાય તો જ આ, બાકી નવલીમાં ઘા.
હલ હલ
જોઈ લો, બાકી ઢીંગલી માટે છે સ્પેશિયલ, ઢીંગલી રાજી થાય તો જ આ.
ફંટુસ
ફંટુસ કયું?
ફંટુસ
ફંટુ ફંટુસ પણ નામે બાકી એમ કાઢો બંટીભાઈ. ત્યાં બાકી મિકી માઉસ.
મેગી માઉસ.
હવે મિકી માઉસ ક્યાં જોવા મળે આપણે? ઓલા નહીં, આપણે મિકી માઉસ ક્યાં મળે જોવા?
ટીવીમાં.
આમ ક્યાંક મળે ન્યુઝીલેન્ડ, ન્યુઝીલેન્ડ છે. ન્યુઝીલેન્ડ માટે સ્પેશિયલ મિકી માઉસ. હવે તમને મળી જશે, સાદી પિચકારી મળશે, ફીસ વાળી પણ મળશે.
વાળી અલગ આઈટમ છે, બહુ મસ્ત.
હા ભાઈ, એમાં પણ ત્રણથી ચાર આઈટમો છે.
ત્રણથી ચાર કલર.
હમ તો તમને હરેક આઈટમો તમે બતાવી દીધી, તો ફટાફટ નીચે આપી દીધો, કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરો, બધા ઓર્ડર આપી દો. અને આ આપણા કલર બધા,
મ્યુઝિક કલર.
અને આ છે બધા ગેસ વાળા કલરો, અને બધા ઓરિજિનલ, એક પણ ડુપ્લિકેટ નહીં, નેચરલ બધા. એકમાં કલર નહીં, તમે કોને લગાવો તો કોઈ નીકળી પણ નહીં ફટાફટ, એવા કલર છે, સુપર હિટ. પૈસા વસૂલ થતો જાય તમારે. તમે જોઈ શકો છો, અહીંયા હરેક જાતની વેરાયટી તમને મળી જશે. તમારે આનું બિઝનેસ કરવો હોય તો પણ તમને મળી જશે. પછી તમારે હા હોલસેલ ભાવમાં તમને મળશે.
હોલસેલ ભાવ પણ મળે.
પછી તમારે આનું બિઝનેસ કરવું હોય તો પણ, ફેમિલી માટે જોઈતું હોય તો પણ, અને ગ્રુપમાં જોઈતું હોય, ગમે તે જોઈતું હોય, ફટાફટ અમારા બંટીભાઈ સંપર્ક કરો.
કલર કલર પણ હોલસેલ ભાવ મળશે.
હા, તો તમને કલર પર હોલસેલ ભાવ મળશે. ચાલો, ફટાફટ કોન્ટેક્ટ કરો અને ઓર્ડર આવો ફટાફટ. ચાલો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય.
નંબર.